નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નાપા ગામનો કુખ્યાત ઘરફોડિયો આરોપી પૂનમ ઉર્ફે ધીરુ તથા બીજા એક આરોપીને પકડી વડદલા ગામે થયેલ લૂંટના ગુનાનો ભેદ ઉકેલતી ક્રાઇમ બ્રાન્ચ આણંદ. નાપા ગામનો કુખ્યાત ઘરફોડિયો આરોપી પૂનમ ઉર્ફે ધીરુ તથા અન્ય એકને પકડી વડદલા ગામે થયેલ લૂંટના ગુનાનો ભેદ ઉકેલતી ક્રાઇમ બ્રાન્ચ આણંદ. શ્રી જી જી જસાણી સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી આણંદ દ્વારા જિલ્લામાં મિલકત વિરુદ્ધના બનતા ગુના અટકાવવા અને બનેલ ગુનાઓ શોધી કાઢવા જરૂરી સૂચના આપેલ, જે અન્વયે શ્રી પીબી જાદવ, પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી આણંદનાઓએ તાજેતરમાં વડદલા ગામે તોરણિયા સીમ વિસ્તારમાં રહેતા ફરીબેનના ઘરે રાત્રિના ઓસરીમાં સૂતા હતા. દરમિયાન ફરિયાદી બેનને માર મારવાની બીક બતાવી ઘરની ચાવી લઈ સામાન વેરવિખેર કરી દઈ તેઓને કાનમાં પહેરેલ સોનાના કાપ, પગે પહેરેલ ચાંદીના છડા કાઢી લઈ એક મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા એકત્રીસ હજારની લૂંટનો બનાવ બનેલ હોય. આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓ બાબતે હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદથી માહિતી મેળવી આરોપીઓ શોધી કાઢવા સારું જરૂરી માર્ગદર્શન આપેલ. દરમિયાન ગઈકાલ રોજ એલસીબી સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સાથેના એસઆઈ ઘનશ્યામસિંહ દેહાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ખુશ શરદકુમાર નાઓને મળેલ હકીકત બોરસદ ચોકડી આણંદ ખાતે વોચમાં હતા. બાતમી મુજબના વડનવાલા બે ઇસમો મળી આવતા તેઓને પકડી અંગ ઝડતી કરતા સોનાની બુટ્ટી નંગ બે તથા છડા નંગ બે મળી આવતા બંનેને આ દાગીના બાબતે આધાર પુરાવા માંગતા પોતાની પાસે નહીં હોવાનું જણાવતા સઘન પૂછપરછ કરતા તારીખ સત્યાવીસમી જુલાઈ બે હજાર ચોવીસની રાત્રિના વડદલા ગામે ચોરી કરવા ગયેલ, જ્યાં એક બહેન આંસળીમાં સૂતા હતા અને તેઓને માર મારવાની ધમકી આપી દાગીના ચોરી કરેલ હોવાનું જણાવતા મુદ્દામાલ કિંમત રૂપિયા તેર હજાર ચારસો સિત્તેરનો બીએનએસએસ બે હજાર ત્રેવીસની કલમ એકસો છ મુજબ કબજે કરી પકડાયેલ બંને આરોપીઓને બીએનએસએસ બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ એક આઈ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીઓને વધુ તપાસ અર્થે પેટલાદ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.